નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવલીમાં ફરી એકવાર બુટલેગરો બેખૌફ. સાવલીમાં બુટલેગરોના સોશિયલ મીડિયામાં વીડિયો તેમજ ફોટા વાયરલ. Vadodara ના સાવલીમાં બુટલેગરનો જાહેરમાં ઘાતક હથિયાર વડે કેક કાપતો વીડિયો વાયરલ. લિસ્ટેડ બુટલેગરનો ખંજર વડે કેક કાપતો વીડિયો વાયરલ. તો બીજી બાજુ સાગર જયસ્વાલ તેનો કુખ્યાત સાથીદાર મિતેશ ઉર્ફે બંટાના હાથમાં પિસ્તોલ સાથેનો ફોટો વીડિયો પણ આવ્યો સામે. માથાભારે બુટલેગર મુન્નો જયસ્વાલ દ્વારા જાહેરમાં ખંજર વડે દારૂની બોટલની થીમવાળી કેક કાપતો હોવાનો વીડિયો વાયરલ. ડીજીપી દ્વારા અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી છે, ત્યારે સાવલી પોલીસને જાહેરમાં ખુલ્લો પડકાર ફેંકતો વીડિયો વાયરલ. સોશિયલ મીડિયામાં અપલોડ કરેલ વિડીયોના વિડીયોમાં નજરે પડતા બુટલેગર બંધુઓ પર અસંખ્ય પ્રોહિબિશન તેમજ શરીર સંબંધિત ગુનાઓ નોંધાયેલા છે. ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા તેમજ અનેકવાર પાસા હેઠળ જેલ ભોગવી ચૂકેલા, પરંતુ પૈસા અને પોલીસ સાથેના અંગત સંબંધના કારણે જેલ તેનું એક બીજું ઘર બની ગયું હોવાનું લોકમુખે ચર્ચા. સાવલી પોલીસ દ્વારા આ મુદ્દે શું કાર્યવાહી કરી છે તે હવે જોવું રહ્યું.